નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના ગુરુકુળ ચાર રસ્તા વાઘોડિયા રોડ પર અકસ્માતની ઘટનામાં એકનું મૃત્યુ. રફતારના કહેરે વધુ એકનો ભોગ લીધો. બે સંતાનોના પિતા ચંદ્રેશ જાદવનું થયું અજાણ્યા વાહનની ટક્કરથી કરુણ મૃત્યુ. ગત રાત્રિના રોજ મોત થયો હોવા છતાં પણ પોલીસ કાર્યવાહીમાં મોડું થતાં પરિવારજનો નારાજ. કલાકો સુધી મૃતદેહ કોલ્ડ રૂમમાં પડ્યો રહ્યો.
મારા ફ્રેન્ડના મામાના છોકરા ભાઈ થાય છે. એકચ્યુઅલી આ પરિવાર ચાર રસ્તાની આગળ ગુરુકુળ સર્કલ પાસે એક્સિડન્ટ થયું હતું અને અજાણી કોઈ ગાડી, અજાણી કોઈ વ્યક્તિએ ઠોકીને જતા રહ્યા છે અને સ્પોટ પર જ ડેથ થઈ ગઈ. અમે કાલે 8:30 વાગ્યાના એસએસજી હોસ્પિટલમાં આવી ગયા હતા. 12:30 વાગ્યા સુધી અમે અહીંયા જ બધા આંટા ફેરા માર્યા, પણ કોઈ પ્રોસેસ થયો નહોતો. આ કોલ્ડ સ્ટોરેજમાં સીધું મૂકી દીધા. આજે સવારે 8:30 વાગે પોલીસવાળાને આવવાના હતા. એકચ્યુઅલી અત્યારમાં તમે જોશો ને તો 12:30 થયા. 12:30 જેવું આવીને હવે પ્રોસેસ બધું ચાલુ કરી છે. એ બી આ ઉપરથી પ્રેશર કર્યા પછી થોડુંક બધું હેન્ડલ થયું છે. એકચ્યુઅલી આ બધી વસ્તુ ઘટના એવી બને છે ને કે વારાફરતી અમારે માંજલપુરમાં બી કાલે લાઇટ તમે જોતા તો સ્ટ્રીટ લાઇટનું લબક ઝબક ચાલુ હતું, ડિસ્કો લાઇટ ચાલુ હતી. એ બધી ઘટના એવી બની રહી છે ને કે એક્સિડન્ટ થતા જ રહે છે. થોડા દિવસ પહેલા ચકલી સર્કલ પાસે થયો હતો, હમણાં જ આવ્યો. અહીંયા આવ્યા પછી ખબર પડી છે કે કાલે બે વ્યક્તિ હમણાં હાઈવે પર ઠોકાઈને એક્સપાયર થઈ ગયા છે. એટલે તદ્દન રક્ષિત કાંડ બી આપણે જોયું. એ રીતના વારાફરતી વારા ઘટના બને છે. આ તો આપણે ઇન્ટરવ્યુ આપણે થોડુંક કહીએ એટલે ખબર પડે. બાકી આવી કેટલી ઘટના એવી છે જેનું હજુ સુધી કોઈ નિદાન આવ્યું નથી. આપણી માંગ ખાલી એટલી છે કે જે છોકરાઓ છે એમના 10 વર્ષના, 12 વર્ષના બે છોકરાઓ છે, એમનું ભવિષ્ય શું? એમનો જે મોભી હતો એ તો એક્સપાયર થઈ ગયા. હવે એમનું કરવાવાળું શું? એમની ખાલી વાઈફ છે અને શું કે એમના ભાઈ પણ અમદાવાદ રહે છે, એવું નથી કે Vadodara માં રહે છે. અને એમના વાઈફ ને એના મમ્મી ખાલી અહીંયા રહે છે. હવે બે લેડીઝ અને બે છોકરાઓ, એમનું કરતા કોણ, એમ કરવાવાળું કોણ?
ખાસ કરીને યંગ પેઢીઓને જે નવું નવું જે ડ્રાઇવિંગ કરી રહ્યા છે, એટલે આપના તરફથી શું સંદેશો આપો છો કે ઘટના બને?
મારું માનવું તો એ જ છે સૌથી પહેલું કે જ્યાં રફ ડ્રાઇવિંગ કરે છે, તમે બુલેટ જોશો, એમાં સાયલેન્સર જોશો અને જે કંઈ એમનું ડ્રાઇવિંગ પર અત્યારમાં સ્પીડ લિમિટ ખાલી બોર્ડ પર જ રહી ગઈ છે કે 40 કિલોમીટર કે 30 કિલોમીટર પ્રતિ આવર ખાલી બોર્ડ પર જ રહી ગયું છે, પણ એકચ્યુઅલી એનું ફોલોઅપ કોઈ જગ્યાએ થતું નથી. થોડા કાયદા એકચ્યુઅલી પોતે વિચારવાનું, સમજવાનું છે કે આજે હું ચાલું છું ને, હવે પોલીસવાળા છે એમની મહેનત કરતા હોય, પણ મારે જ સમજવાનું છે કે હું કેટલી સ્પીડ પર જઉં, સામેવાળું મને કંઈ નહીં થાય પણ સામેવાળાનું શું?